થઈ ગયો ફોલ્ડ થઈ ગયો.
હમ તે જો કેવડી મોટી લૂમ થઈ છે તો આવે છે, એ નીચે જે દોડું હશે તો. મિત્રો, તો જો અત્યારે તો છે ને આપણે લીંબુ ને મરચાં આવી ગયા છે, કારણ કે આજે navratri છે પહેલાં, એટલે પહેલા દિવસે આપણે બાંધવાના છે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. અને કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જ હશે તો હું મજામાં છું. તો આપણે અત્યારે છે ને દૂધ લેવા આવ્યા છે, ભવાની ભૂલી ગયા હતા તો દૂધ લેવા ગયા હતા ગાડી લઈને, તો દૂધ લેવા આવ્યા અને જમવા આવી છે તો નાસ્તો કરવાના. એમ પપ્પા અત્યારે છે ને સિરીઝ સારી કરે છે અત્યારે. તો કેમ પપ્પા સિરીઝ સારી કરો અત્યારે?
થઈ ગયો ફોલ્ડ થઈ ગયો.
હમ તે જો હાંધા હાડિયા કર્યા છે, કેટલા બધા હાંધા હાડિયા. તો આપણે છે ને ગુજરાતી લોકો છે ને આવા હાંધા હાડિયા કરીને ચાલુ કરી દે હું, એટલે નવી ન લેવી પડી હાટું. કારણ કે એમ એમ છે તમને લાગતું આ સિરીઝ કેમ સારી કરે, કારણ કે આજે છે પહેલું નોરતું, એટલે નોરતાના દિવસે આપણે સિરીઝ છે ને આપણે આ બધે બાંધવાની છે, એ હાટું આપણે સિરીઝ બાંધવાની છે, તમે જોઈ શકો છો. અને આ બધો વેલો કાઠે પડી ગયો દૂધીનો, દૂધી એક આપણે અહીંયા છે. તો ચાલો નાસ્તો કરવા જવું છે, તો નાસ્તો કરવા જઈ શકીએ આપણે ધીમે ધીમે ઘર. આપણે અત્યારે પાછા આવી ગયા છે આપણા વાડા પાછલામાં. તમે થોડુંક તાજા મસ્ત દેખાય દો વસ્તુ, આમ તો લીલું સમ છે અત્યારે તો, અને ભીનું ભીનું થઈ ગયું છે બધી બાજુ, અને મસ્ત વાતાવરણ છે. અને તો તમને કેલા દેખાડી દઉં તો આજે તમે મસ્ત મસ્ત કેલા કવડા કવડા મોટા થઈ જુઓ તમે, કેવડી મોટી લૂમ થઈ જાય તો આવે છે, એ નીચે જે દોડું હશે તો મસ્ત છે. એક ડિઝાઇન કેવી પડી ખબર દેખાડો, મસ્ત ડિઝાઇન છે. આમ જો આમ જો પાણી કેમ પણ દોડું પાણી છે મસ્ત. આમ જો હોય કેમ પણ આવો તમે નજારો જોઈ નહીં શક્યા હોય કોઈ, કાલે કોઈ કોઈ દેખાડ્યું કોઈ બાકી નહીં દેખાય, પણ આમ જો એક નંબર નજારો દેખાય કેમ પણ આમ જો. તો આપણે છે ને કેળા પાકે તે તમને એકાદું કેળું દેખાડીશ, ખાઈ ગયો. ને જેને કેળા ખાવો હોય તો આવી જજો મારા ગામમાં, તમને ખબર છે કઈ જગ્યાએ ગામ છે મારું. મસ્ત કેળા છે જો લૂમ જબરદસ્ત. ને અમારે ત્યાં બિલ્લી હતા ને આવી ગઈ છે. ચલો ભાઈ કેળા ખાવા. ચાલો નાસ્તો કરી લઈ, લાગી છે બહુ એટલે બહુ ભૂખ, હર હર પણ ભૂખ બહુ લાગે હું આપણને. તો ચાલો, તો જો અત્યારે તમારે છે ને અહીંયા પેલું નોરતું છે, તો એક વસ્તુ અમારે છે ને એમાં એવું છે કે અહીંયા છે ને અમારે બિલાડી એવી ખાવામાં શું ખાય તમને ખબર? બિલાડી જો એ બિલાડી અત્યારે ખાય છે લોટ, જો લોટ બાંધેલો ને બિલાડી લોટ ખાય છે. મિત્રો, તો જો અત્યારે તો છે ને આપણે લીંબુ ને મરચાં આવી ગયા છે, કારણ કે આજે navratri છે પહેલાં, એટલે પહેલા દિવસે આપણે બાંધવાના છે અહીંયા, તો એટલે બાંધેલા છે, તો અહીંયા બાંધી દેવાના છે આપણે. તો ચાલો બાંધી દેવી છે અહીંયા અત્યારે લીંબુ અને મરચાં.
બહાર કઈ બાંધી દીધું છે લીંબુ મરચું. તો અત્યારે જવાનું છે નાસ્તો કરવા. તો આપણે નાસ્તો કરવા જઈએ છીએ અત્યારે. અને નાસ્તામાં તમને ખબર છે શું હોય, હાલ સાર ભાખરી તો બીજું તો કાંઈ હોય નહીં. તો બેસી જઈએ નાસ્તો કરવા. હેલો દોસ્તો, તો આપણે અત્યારે દુકાને બેઠા તમને મસ્ત વસ્તુ દેખાડું. તો આ આ લીંબુ બીંબુ બંધાઈ ગયા છે આપણે અત્યારે અહીંયા જો દુકાને અહીંયા બંધાઈ ગયા અને થોડાક આમ મંદિર બંધાઈ ગયા, એટલે તમને નહીં દેખાય, પણ તમને આ અહીંયાથી દેખાડું. પણ એક વસ્તુ મસ્ત દેખાડું, તમને લાગે આ આ ઉડે કેમ આ, કારણ કે અમે એમ છે આ આપણે પંખો મૂક્યો છે ઉપર જો. તો આપણે પંખો નાનો અમથો મૂકી દીધો છે અને બેઠા બેઠા મસ્ત પવન ખાય છે, એકદમ ઠંડો ઠંડો પવન આવે, વાર વાર ઉડે છે. કારણ કે અમે એવું છે બહુ શેડ આવી ગયા એટલે એમાં એવું છે કે બહુ એટલે બહુ ગરમી થઈ છે, એટલે છે ને મારા ભાઈએ પંખો મૂકી દીધો છે આપણી હાટું સ્પેશિયલ, એટલે પવન મસ્ત ખાવાનો છે એકદમ. અને અહીંયા મંદિરમાં જો આપણે લાઇટ બાઇટ ગોઠવી દીધી છે, તો જો કેમ પણ જોરદાર લાઇટ ગોઠવી દીધી છે આપણે, એટલે બહુ વાંધો નથી લાઇટનો તે. ને મસ્ત પવન આવે છે, બેઠા બેઠા પવન ખાવશું અને દુકાન થોડુંક ધ્યાન રહે એ જ તે બસ. ના navratri, હેપી navratri અમે સૌ પરિવાર તરફથી તમને બધાને હાર્દિક હાર્દિક શુભકામના તમારે. તો આ બધા અત્યારે તો ફ્રી ફાયરમાં આવી ગયા છે અહીંયા. આ જો પાણી કેમ આમ જો જો આ બધા ફ્રી, આ જો આ ભૂરો રમ્યા, જો જો આ ભૂરો ફ્રી ફાયર રમ્યા જો. આ આઠમી ગઈ છે ને મસ્ત નજારો છે. તો નજારો દેખવાનું બંધ કરવાનું છે આપણે. હવે નવા બ્લોગ મસ્ત મસ્ત આવે છે અને કોમેડી મારો વિડીયો આવે છે. આપણી નવી ચેનલ છે એ કે ગજ્જુ કોમેડી, તો એમાં છે ને સર્ચ કરી ઇન્સ્ટાગ્રામમાં આપણે યુટ્યુબની ચેનલ નાખેલી છે, તો એમાં છે સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો કરી દેજો. તમને મજા આવશે તો જ બકે નામ હતું ચેનલ નાખી દે. અને મસ્ત આપણે છે ને દુકાન સિરીઝ આવી ગઈ છે તો મસ્ત. અને એ તો છે ને તો આપણે મસ્ત બે આથમી ગયો છે અને બ્લોગની શરૂઆત કરી દીધી છે ને એમ એમ છે પૂરો થવામાં તૈયારી થઈ ગઈ છે. અને આજનો બ્લોગ તો બહુ નાનો છે ને મજા આવશે તો તમને બગશે. અને આપણે મંદિર તૈયાર તો થાય છે, તમને તો ખબર છે, જો મસ્ત મંદિર. તો કાલનું આપણે તમને છે ને આખું મંદિર દેખાડીશ ને કવડું કેટલું બન્યું છે, કેટલા સમયમાં પૂરું થશે, તો આપણે બ્લોગમાં બન્યા રહીજો. તો આજનો બ્લોગ છે ને આપણે આ જ પૂરો કરવાનો છે. તો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.